કે જે ચોકસી ઓડિટોરિયમ હોલ ખાતે હોમિયોપેથીક ચિકિત્સા પધ્ધતિ વિશેનો એક દિવસીય સેમિનાર. ભરૂચ કે જે ચોકસી લાયબ્રેરી ઓડિટોરિયમ હોલ ખાતે હોમિયોપેથીક ચિકિત્સા પધ્ધતિ વિશેનો એક દિવસીય સેમિનાર યોજવામાં આવ્યો હતો. જનસેવાના ઉત્તમ કાર્યો માટે કે જે ચોકસી ચેરિટેબલ ટ્રસ્ટના ભરૂચમાં બે મહત્વના એકમ છે, જેમાં એક આરોગ્ય સેવાનો અને બીજું એકમ જ્ઞાનસેવાનું. કે જે ચોકસી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અનુભૂતિ હોમિયો ક્લિનિક ખાતે હોમિયોપેથીક ચિકિત્સા પધ્ધતિ વિશેનો એક દિવસીય સેમિનાર યોજવામાં આવ્યો, જેમાં પીપી સવાણી હોમિયોપેથી મેડિકલ કોલેજના 120 વિદ્યાર્થીઓ અને પ્રાધ્યાપકો હાજર રહ્યા. સેમિનારમાં ફેકલ્ટી અને વક્તા તરીકે હોમિયોપેથી ચિકિત્સા પદ્ધતિને લગતા અનુભવી તબીબોએ વિદ્યાર્થીઓને હોમિયોપેથી ચિકિત્સા પદ્ધતિનું આરોગ્ય ક્ષેત્રમાં મહત્વ સમજાવ્યું. જેટલું મહત્વ આયુર્વૈદિક, યુનાની અને એલોપેથી સેવાઓનું છે એટલું જ મહત્વ હોમિયોપેથિકનું છે. અનુભૂતિ હોમિયોપેથી ક્લિનિક નિષ્ણાત ડોક્ટરો ડોક્ટર મયુર તોલાટ, ડોક્ટર જયસ્વાલ, ડોક્ટર સુનીલ શાહ, ડોક્ટર નીરવ દેસાઈ સહિતના ડોક્ટરોએ ઉપસ્થિત રહી હોમિયોપેથી ચિકિત્સા પદ્ધતિ વિશે બહોળું માર્ગદર્શન આપ્યું હતું.
Shri Kantilal Jatishirbhai Choksi is my grandfather.
Homeopathic સારવાર જર્મન સાયન્સ છે, જે 200-250 વર્ષ પહેલાં ઇન્વેન્ટ થયું છે અને જર્મન ફિઝિશિયન, જે બેસિકલી એલોપેથિક ડૉક્ટર હતા, અને એમને જ આ હોમિયોપેથિક સાયન્સ શોધ્યું છે, ડૉક્ટર સેમ્યુઅલ.